કે આ જિલ્લા ગીર સોમનાથ જિલ્લામાં અત્યાર સુધીમાં મારા 40 વર્ષના જાહેર જીવનમાં આવો કોઈ અધિકારી સરકાર તરફી અને સરકારને યશ અપાવતો હોય એવો કોઈ અધિકારી જો મેં જોયો હોય તો એમાં જાડેજા સાહેબ આવે છે, Collector શ્રી ગીર સોમનાથ. અને એવા સુંદર સરસ કામ કરનારા માણસને બદનામ કરવા માટેના જે વાણી વિલાસ જે કરે છે એ જોઈને મને એમ લાગ્યું કે સરકાર શ્રી આ દેશના આદરણીય વડાપ્રધાન મારા પૂજનીય છે, એ તો એ પોતાના પગમાં બળે છે અને ડુંગરે ચડવાની વાત કરે છે. એને ખરેખર પોતાનો ઇતિહાસ તપાસવો જોઈએ. 1984માં આ વ્યક્તિ, હું જાહેર જીવનમાં આવ્યો એટલે અમે એને જાહેર જીવનમાં અમારી સાથે આવ્યા છે, ત્યારે એની શું સ્થિતિ હતી ને અત્યારે શું સ્થિતિ છે એની સરકાર દ્વારા જો તપાસ કરવામાં આવે, ઊંડી તપાસ કરવામાં આવે તો એ બોલે છે બધું સાબિત થઈ જાય.
ચૂંટણી બાદ ગીર સોમનાથ જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. ગીર સોમનાથ જિલ્લાના Collector દિગ્વિજયસિંહ જાડેજા અને એને સામે પૂર્વ સાંસદ dinu bogha solanki હવે મેદાને પડ્યા છે અને એવું પણ કહી શકાય કે મામલો ગીર સોમનાથમાં હવે મેદાને પડ્યો છે. પરંતુ આ આખા મુદ્દામાં dinu bogha solankiનો વિરોધ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ કરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. Kodinarમાં જે વિવાદ સર્જાયો મને નથી ખબર, પણ કદાચ ડિમોલેશન જે થયું અથવા તો dinu bogha solankiની જે મિલકતો છે કે ક્યાંક એવા આરોપ લાગ્યા હતા કે મિલકતો ક્યાંક ગેરકાયદેસર છે. અને પહેલા પણ એક વિડીયો આવ્યો હતો કે જેમાં dinu bogha solankiનું જે કાર્યાલય છે ભારતીય જનતા પાર્ટીનું, એ કાર્યાલયની આગળ જે પગથિયા હતા એ પગથિયાનું ડિમોલેશન પણ કરવામાં આવ્યું હતું, કારણ કે એ રોડની બહાર હતા અને સરકારી જમીન ઉપર પગથિયા બનાવેલા હતા. ત્યારે પણ કદાચ નાનકડો વિરોધ થયો હતો, પરંતુ હવે dinu bogha solanki બાયો ચડાવી અને Collector દિગ્વિજયસિંહ જાડેજા સામું પડ્યા છે. આ આખી ઘટના જ્યારે બની, આ ઘટનાક્રમ ચાલી રહ્યો હતો તે દરમિયાન એક વિડીયો સામે આવે છે જેમાં ભારતીય જનતા પાર્ટીના એક નેતા, પૂર્વ ધારાસભ્ય પણ કહી શકાય, નાથાભાઈ સોલંકી, કે જેમણે પહેલા એક પત્ર લખ્યો હતો. પત્રમાં ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર સાહેબ મોદીનો એ આભાર માનતા જોવા મળ્યા હતા, પરંતુ ક્યાંક દિગ્વિજયસિંહ જાડેજા જે ગીર સોમનાથ જિલ્લાના Collector છે તેમનો બચાવ કરતા પણ જોવા મળ્યા છે. અને કહેવામાં આવ્યું હતું, એ લખ્યું હતું કે એ પત્રમાં લખ્યું હતું કે dinu bogha solankiએ કેટલા એવા અધિકારીઓ હશે એમને ડરાવ્યા હશે, ધમકાવ્યા હશે, માર માર્યા હશે, મારી નજરે આંખે તો મેં જોયેલું છે એવું કહે છે. આ પત્ર વાયરલ થયો ત્યારબાદ અમે એનો કોન્ટેક્ટ કર્યો, સંપર્ક કર્યો અને એની પાસેથી વધુ માહિતી મેળવવાના પ્રયત્ન કર્યા.
ત્યારબાદ એમનો એક વિડીયો સામે આવ્યો અને વિડીયોમાં ખૂબ મોટા ખુલાસા કર્યા અને કહ્યું છે કે ગીર સોમનાથ જિલ્લામાં જો સૌથી સારું કામ કરતું હોય તો એ છે ગીર સોમનાથ જિલ્લાના Collector દિગ્વિજયસિંહ જાડેજા, કે જે સરકારી જમીન ઉપર જે કબજો કરીને બેઠા છે તેના પર બુલડોઝર ફેરવી અને ડિમોલેશન કરી રહ્યા છે. પરંતુ અમુક લોકોને દુખતું હોય માથામાં અને પેટની ગોળીઓ લેવા જાય તેવા નિવેદનો આપ્યા છે. પેલા પ્રતિક્રિયા સાંભળો કે જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતા જ હવે ભારતીય જનતા પાર્ટીના નેતા સામે પડ્યા છે.
પત્ર તો મેં એટલા માટે લખ્યો છે જે હાલમાં મારી પાસે હયાત છે. પત્ર મેં આજે થોડા સમય પહેલાં Collector અને ભાઈ દિનુભાઈ પૂર્વ સાંસદ વિશે જે કંઈ વૈમનસ્ય ઊભું થયું છે એના કારણે જે કંઈ બોલતા હતા, એટલે અમને એવું લાગ્યું કે આ જિલ્લા ગીર સોમનાથ જિલ્લામાં અત્યાર સુધીમાં મારા 40 વર્ષના જાહેર જીવનમાં આવો કોઈ અધિકારી સરકાર તરફી અને સરકારને યશ અપાવતો હોય એવો કોઈ અધિકારી જો મેં જોયો હોય તો એમાં જાડેજા સાહેબ આવે છે, Collector શ્રી ગીર સોમનાથ. અને એવા સુંદર સરસ કામ કરનારા માણસને બદનામ કરવા માટેના જે વાણી વિલાસ જે કરે છે એ જોઈને મને એમ લાગ્યું કે સરકારશ્રી આ દેશના આદરણીય વડાપ્રધાન મારા પૂજનીય છે અને આ ગુજરાતના મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મેં નમ્ર વિનંતી કરું છું કે આવા અધિકારીને થાય એટલું સારું કામ કરે છે એટલા માટે એને બળ પૂરું પાડજો, એને નુકસાન ન થાય એ જોજો.
બાપા, વાત કરવામાં આવે તો અહીંયા જાહેર સભાની અંદર Collector ઉપર ભ્રષ્ટાચારી Collectorને કહ્યો છે, જેમ ફાવે તેમ મન ફાવે તેમ આક્ષેપો કર્યા છે. શું લાગે છે આપને?
એ તો એ પોતાના પગમાં બળે છે અને ડુંગરે ચડવાની વાત કરે છે. એને ખરેખર પોતાનો ઇતિહાસ તપાસવો જોઈએ. 1984માં આ વ્યક્તિ, હું જાહેર જીવનમાં આવ્યો એટલે અમે એને જાહેર જીવનમાં અમારી સાથે આવ્યા છે, ત્યારે એની શું સ્થિતિ હતી ને અત્યારે શું સ્થિતિ છે એની સરકાર દ્વારા જો તપાસ કરવામાં આવે, ઊંડી તપાસ કરવામાં આવે તો એ બોલે છે બધું સાબિત થઈ જાય.
તમે ત્યાં લેટરમાં એવું પણ કહ્યું છે કે દિનુભાઈને પેટમાં દુખે છે, બરોબર? શેનું પેટમાં દુખે છે?
હા, એટલે એને જે કંઈ સરકારશ્રીએ, કલેક્ટરશ્રીએ કંઈક મને એવું મેં સાંભળ્યું છે કે પાંજરાપોળની જે જમીન છે એ ખૂબ મોટી જમીન છે અને એ જમીન એને પોતાના નામે લઈ લીધી છે.
એક જમીન પચાવી.
એના ઘણા બધા પ્રશ્નો હશે અને એ સરકાર હવાલે મૂકવાની કલેક્ટરશ્રીએ જે કર્યું છે એટલે ઘણા લાંબા સમયથી આ ભાઈ કલેક્ટરની વિરુદ્ધમાં બફાટ કરે છે.
તમે કલેક્ટરના સમર્થનમાં પત્ર લખ્યો છે,
હા,
શું પત્ર છે, કોને લખ્યો છે અને આખી વિગત?
મેં પત્ર લખ્યો છે દેશના આદરણીય મહોદય નરેન્દ્રભાઈ મોદીને અને કોપી મેં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને આપ્યો છે. એમાં મેં મારી સત્ય તમામ હકીકતો એ પત્રમાં મેં રજૂ કરી છે. એ પત્ર હું આપને આપું છું.
પૂર્વ સાંસદ Collector ઉપર બફાટ કરે છે, એના વ્યક્તિગત સ્વાર્થ માટે કરતા હશે કે અન્ય કોઈ?
વ્યક્તિગત સ્વાર્થ જ, કોઈ પ્રજાના પ્રશ્નો માટે નહીં. પ્રજાને તો અહીંયા આવા અધિકારીઓને કબજામાં રાખીને અધિકારીઓને બેહાલ કરી નાખ્યા છે, નાના નાના વેપારીઓને બેહાલ કરી નાખ્યા છે. Kodinar તાલુકામાં સારો માણસ અત્યારે વેપાર કરવા માટે તૈયાર નથી, તાલુકો છોડીને બીજી જગ્યાએ સ્થળાંતર કરવા માટે બધા લોકો નીકળી પડ્યા છે.
તમે એવા આક્ષેપ પણ કર્યા છે કે લોકોને ડરાવી ધમકાવીને કામ કરે છે.
મેં આક્ષેપ કર્યો નથી, સત્ય હકીકત રજૂ કરી છે. એ તો મેં એટલા માટે આક્ષેપ નહીં, મારી સત્ય હકીકત રજૂ એટલા માટે કરી છે કે મારી હયાતીમાં ઘણા બધા અધિકારીઓને ધમકાવ્યા છે, ડરાવ્યા છે અને એને જાહેર જીવનમાં તમે તપાસ કરો ને તો તમને ઘણી બધી વિગતો મળશે.
તમે કલેક્ટરનું સમર્થન કરશો?
યસ, Collector સારો માણસ છે અને સમર્થન કરવા, આવા અધિકારીઓને સમર્થન કરવા માટે અમારી સંપૂર્ણ તૈયારી છે.
બાબા, એક વાત કરવામાં તો કે નાના માણસોના મકાનો પાડી નાખે છે એવું પૂર્વ સાંસદે કીધું છે, ડિમોલેશન કરે છે.
એ તો એમની માનસિકતા છે, પૂર્વ સાંસદ Dinubhai Solankiની માનસિકતા છે. તે વખતે ક્યાં ગયા હતા ભાઈ? તે વખતે કેમ એની આડા ન આવ્યા કે ભાઈ આ શું કામ પાડો છો, ગરીબ માણસનું આ રહેવાનું ઠાણ છે, એ ક્યાં જશે, એવું કહેવા તો કોઈ દી આવ્યા નથી. આ તો પોતા ઉપર જ્યારે ઘા આવ્યો છે એટલે પછી ભાઈ ઉપડી પડ્યા છે.
શું સરકાર પાસે શું માંગણી કરશો?
સરકાર પાસે તો હું એટલી જ વિનંતી કરું છું, આદરણીય નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ સાહેબ અને આ મુખ્યમંત્રી ગુજરાતના ભૂપેન્દ્રસિંહભાઈ પટેલને કે આવા સનિષ્ઠ અધિકારીઓ અમારી દ્રષ્ટિએ સારા અધિકારી છે, આવા સારા અધિકારીને રાખશો તો સરકારની વાહવાહ થાય છે અને વધારે વાહવાહ થાય છે, થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
તમે જે પ્રતિક્રિયા સાંભળી એ પણ ભારતીય જનતા પાર્ટીના નેતા જ છે અને dinu bogha solanki એ પૂર્વ સાંસદ ભારતીય જનતા પાર્ટીના છે. હવે આખો આ વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. ચૂંટણી બાદ ફરી એકવાર Kodinarની અંદર આજે એક સભા યોજવામાં આવી હતી. સભાની અંદર કેટ કેટલા નામ લઈ અને dinu bogha solankiએ Collector સામે ખૂબ મોટા આરોપો પણ નાખ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે જે કોઈ લોકો દિગ્વિજયસિંહ જાડેજા જે Collector છે તેના વિરુદ્ધના પુરાવા અમને આપશે તો અમે એને યોગ્ય વળતર પણ આપીશું. ગઈકાલે જ એમણે એક મોટો ખુલાસો કર્યો કે રાજકોટના ન્યારી ડેમ વિસ્તારમાં મોટો બંગલો છે એને કલેક્ટરે પચાવી પાડ્યો છે. રાજકોટના કલેક્ટરને આવેદન પણ આપ્યું છે અને તપાસના આદેશ પણ કદાચ અપાઈ ગયા હોય એવા અહેવાલ અત્યારે મળી રહ્યા છે. દિગ્વિજયસિંહ જાડેજા Collector અને Dinu Boghaના વિવાદને તમે કઈ રીતે જુઓ છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.